માણસનો એવો વહેમ છે કે ખુશી માટે ઘણું ભેળું કરવું પડે છે. હકીકત તો એ છે કે ખુશી માટે ઘણું જાતું કરવું પડે છે. કે વહુ આવ્યા પછી હાહુએ લગભગ બધું મૂકી દેવું જોઈએ. હા, પણ અમુક અમુક તમે જોવો ને, આપણે કહીએ ને, માં હવે વહુ આવ્યા છે એને બધું હોપી જાય,
અરે હું શેની દઉં?
પકડી રાખે તમને કહું.
આજકાલની આવેલી મારે એને બધું દઈ દેવાનું.
અરે કીધું મરો. હા, એટલું પકડી રાખે બોલો. અરે કાયમ હું કઉ છું સાહેબ, સાસુમાં એટલું વિચારે કે મેં મારા જીવનમાં જેટલા દુઃખ વેઠા છે એટલા દુઃખ મારી વહુ ઉપર નહીં પડવા દઉં. અને વહુ ખાલી એવું વિચારે કે જેટલા દુઃખ મારી સાસુએ એના જમાનામાં ભોગવા છે, હવે હું આવ્યા પછી હું એના પર એક પણ દુઃખ નહીં પડવા દઉં. આ સમજણ હાહુ વહુમાં આવી જાય ને ભાઈ, તો મારું માનવું છે કે 60% છૂટાછેડાના કેસ જે હાલે કોર્ટમાં એ પાછા ખેંચાઈ જાય અને 40% જે દીકરીઓ રિહામણે ગયું છે એ પાછી વહી આવે. પણ આ સમજાય તો સમજો, અટણ જમાનો કેટલો બદલાઈ ગયો છે. પેલા સાસુ વહુ ને રોવડાવતી, અટણ ઊંધું, એટલે ભાઈ ઊંધું થઈ ગયું. હવે હા ઊંધું, અત્યારે વહુ હાહુ ને રોવડાવે. બોલો, ગજબની નહીં, પરિવર્તન આવી ગયું છે. હા, અમારા બાજુમાં હાહુ વહુ બે ભાઈ હતા, હા વહુએ હાહુ ને રોવડાવ્યા. તમને આખા દી ત્રણ ત્રણ વાર રોવડાવે એવી વહુ, તમને કહો, આમ પાણીમાં ભડકા કરે એવી, ભૂકા કાઢી નાખે. હા, અને હાહુમાં પાછા હરાપ દેતા હતા.
એ તારો ભગવાન કાળજા બાળે, મારા બાળસ તે તારા બાળશે. એ તારું ને ભાઈ ક્યાંય સારું નહીં થાય.
માં હરાપ દેતા હતો. હા,
અને હું ન પૂજી તને તારી પરજા પૂછશે.
આ ખરેખર હું તમને કહું ને, આ છોકરા ખરાબ અને પરજા પૂગે એમાં હાહુમાં જે હરાપ આપે છે ને એ ઉપરથી હાયલું જ આવે છે. આ છોકરા એટલે જ નરાધમ થાય, માને પોગે. હા, અને બીજે દિવસે પાછો અફસોસ થવો જોઈએ કે મારાથી આ સાસુ મને રોવડાવાઈ ગયા. પણ આજની દીકરીઓને લગભગ અમુક અમુક ને અફસોસ થતો જ નથી. પછી એની બેનપણી બીજે દિવસે માર્કેટમાં ભેળી થઈને એને દાંત કાઢતા કાઢતા એની હાહુને રોવડાવ્યા હતા, એની રજૂઆત કરી. બોલો, કાલે મારી હાહુને ઈ કે ત્રણ વાર રોવડાવી, એટલું રોય, એટલું રોય, એટલું રોય કે આંખમાંથી ગંગા ને યમુના શરૂ થઈ ગયા. એની બેનપણી હતી ને એ કે તારી હાહુના આંખમાંથી ગંગા જમના નીકળે? હા, ઈ કે ગંગા જમના આંખમાંથી શરૂ થઈ ગયા. એની બેનપણી કે હવે એકવાર હજી રોવડાય નહીં. એ કે કેમ? અરે મારા હાહુ ઈ કે ઉપાડો લીધો છે, હરદ્વાર ગંગા નાવા જાવ. ભાઈ, તારી હાહુની આંખમાં નીકળતા હોય અહીંયા નવડાવી દઉં ને ધક્કો નહીં. એલા કીધું શાંતિ રાખ. હા, ગજબના માણા થાય. હા, હમણાં નવા નવા વહુ પરણીને આવેલા તો ઉઘાડે માથે આંટા મારતા હતા. અમુક માવડિયુંને મારી ભલામણ છે કે સમયનું પરિવર્તન આવ્યું છે, આ પરિવર્તન પ્રમાણે તમે હાલો ને તો જીવનમાં કોઈ દી વાંધો ન આવે. અમુક અમુક માતાઓને હજી એવું છે લાદ કાઢવાનું. હમણાં ઉઘાડે માથે વહુ આટા મારતા હતા એટલે હાહરા ઈશારો કર્યો. હમ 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 વહુ રહોડામાં ગયા ને તે હાહુમાં વાહે વાહે ગયા.
આ વહુ,
કે હવ.
આ તમારે ત્યાં પડદાનો રિવાજ નથી?
કે માં, પડદાનો રિવાજ તો હોય ને, અમારે બાયણે બારીમાં એક એક થી સળિયાતા પડદા છે.
અરે, હું ઈ પડદાની વાત નથી કરતી, લાજ કાઢવાન પડદાન કહું છું.
કે માં, ઈ રિવાજ અમારે નથી.
તો તમે નહીં કાઢો લાજ?
માં, હું લાજ કાઢે પણ અઠવાડિયા પછી.
પણ અટાણ શું વાંધો છે?
અટાણ વાંધો છે, હજી હું અઠવાડિયા પહેલા જોઈ લઉં કેની કેની કાઢવા જેવી છે. અને હાહુ માનો મગજ ગયો, એક એક ટુવાલ જેઠને આપ્યો, વહુના જેઠને, ને એક ટુવાલ વહુના હાહરાને દીધો.
આ તમે ઈશારા કરો છો વહુ ને આમ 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 આમ. હું ગઈ હતી કેવા, ઈ લાજ નથી કાઢવાની. આલ્યો એક એક ટુવાલ, તમે કાઢો.
ગજબના માણસો થાય છે.